નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાનું નખલપુરા અને જસકી ગામની વચ્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં કુકરદા ગામનો યુવાન પડતા સારવાર દરમિયાન મોત થયું હતું. મૃત્યુ પામેલા યુવાનના પરિવારે વળતર આપવા માટેની માંગ કરવામાં આવી હતી. વળતર ચૂકવવામાં નહીં આવે તો કચેરીનો ઘેરાવો કરવાની ચીમકી આપી હતી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નખલપુરા અને જસકી ગામની વચ્ચે પાણી પુરવઠા વિભાગની પાઇપલાઇનમાં લીકેજ હોવાથી તેને રિપેરિંગ કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો. જે ખાડામાં કુકરદા ગામનો રેવલાભાઈ છાનિયાભાઈ ભીલ બાઇક લઈને ખાડામાં પડ્યા હતા. ખાડામાં પડતા તેઓ ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ સારવાર અર્થે વડોદરા લઈ જવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. હાલ આ યુવાનનું મોત થતાં આદિવાસી સમાજમાં આગેવાનોએ આ આક્રોશ જોવા મળી રહ્યો છે. અકસ્માત થયેલ સ્થળની સમાજના લોકોએ આગેવાનો ભેગા થયા હતા. વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
એક પાણી પુરવઠાના કામ ચાલી રહેલો હતો અને ખોદકામ કરેલો હતો અને એ ખાડો પણ એવી રીતનો હતો કે કૂવા જેવો ખાડો હતો અને જે ખાડામાંથી માટી કાઢેલો હતો તો અડધા રસ્તે સુધી આ રોડ ઉપર જ હતો અને એના જ કારણે અમારો માણસ જે ખોવાયો છે અને જે મૃત્યુ થયું છે આના ભૂલના લીધે, આના જે નિષ્કાળજીના લીધે અને એક તો ડાયવર્ઝન પણ નથી આપતા, કોઈ પણ નિશાની પણ કરવામાં નથી આવતી, તો આવું નવું સાયલા કરશે તો અમારા લોકો ક્યાર સુધી ભોગ આપતા કરશે? તો ખરેખર આ જે આને જે મરનારને ન્યાય નહીં મળે તો આવનારા દિવસની અંદર કચેરીને પણ ઘેરાવ કરીશું અને જે લાઈનનું કામ ચાલી રહ્યું છે એમને પણ અટકાવીશું અને અમારા બધા સમાજના લોકો આક્રોશ થઈને બધા જે કોન્ટ્રાક્ટરોને કે જે એક મેસેજ આપવા માટે અમે બધા ભેગા થયા છે. તો
થોડાક દિવસ પહેલાં અહીંયા જસકી અને નખલપુરા ગામની વચ્ચે જે મોટા મોટા ખાડાઓ બનાવેલા છે એ જે કામગીરી ચાલે છે એ પાણી પુરવઠા અધિકારીઓ અહીંયા જે પાઇપલાઇનો માટે મોટા મોટા ખાડા ખોદે છે અને એ ખાડા એટલા ઊંડા છે કે 15 કે 20 ફૂટ જેટલા ઊંડા છે. એમાં એક વ્યક્તિ અહીંયા એક્સિડન્ટ થઈને એનું ખાડામાં પડીને મૃત્યુ થયેલ છે અને એ ખાડા 2 મહિના સુધી એવા ને એવા પડેલા છે અને અહીંયા બાળકો સ્કૂલ આવતા જતા, એમ ચાલતા જતા હોય ત્યારે એમના માટે પણ આ જોખમકારક છે. જ્યારે અમારો માણસ મરી ગયો ત્યારે જ આ એજન્સીઓને કે પુરવઠા અધિકારીઓને ભાનમાં આવ્યું છે કે ખાડા પૂરી, અત્યારે ખાડા પૂરીને બધું કમ્પ્લીટ કર્યું છે. પણ અગાઉ સમયમાં જો આ અમારા મૃત્યુ પામેલ જે વ્યક્તિ છે એને વળતર ના આપે તો અમે જે આગળ કામ થશે ને એ એક પણ ખાડો ખોદવા દઈએ નહીં અને એજન્સીઓને, અધિકારીઓને પણ કહીએ છીએ, આ કામ અમે અટકાવીશું અને પહેલાં વળતર પર અમે પહેલાં આવીશું, પછી આ આગળનું કામ ચાલવા દઈશું. બાકી અમારો સમાજ આખો આક્રોશ થઈને અત્યારે અહીંયા ભેગા થયા છે.
નસવાડી તાલુકાના જસકી ગામે થોડા દિવસ અગાઉ તારીખ 9ના રોજ નસવાડી તાલુકાના કુકડદા ગામના ભીલ રેવલાભાઈ સાણિયાભાઈ તણખલા પોતાનો અંગત સામાન લેવા માટે બજાર કરીને પરત ઘરે જઈ રહેલા હતા, ત્યારે નસવાડી તાલુકાના જસકી ગામે જે પાણી પુરવઠાનું જે કામકાજ ચાલી રહેલું છે, એમાં જે પાઇપલાઇન કરાવવાળી જે એજન્સી છે, એ એજન્સી એ રોડની સાઈડમાં ગટરો 10-10 ફૂટ જેટલી, 12-12 ફૂટ, 15 ફૂટ જેવી ગટરો કરીને એ પાઇપલાઇનનું સમારકામ ચાલુ કરેલું છે. ત્યારે કુકડદાના જે રેવલાભાઈ છાણેભાઈ ખરાને એ આગળ કોઈ સાધન આવી રહેલું હતું અને એ સાધનને સાઈડમાં કરવા જતાં એ ગટરમાં પડી ગયેલું છે અને એનું મૃત્યુ નિપજેલું છે. ત્યારે હું આ પાણી પુરવઠાની જે પણ એજન્સી હશે અને એ પાણી પુરવઠાને હું કહેવા માંગુ છું કે તમારે જો આટલું બધું સમારકામ તમે કામ કરી રહેલા છે, પાઇપલાઇનો તમે નાખી રહેલા છે, ત્યારે તમારે કમ્પલસરી તમારે ડાયવર્જન આપવું પડે કાં તો બેરીકેડ લગાડવું પડે, જેથી કરીને અમારા લોકોને ખબર પડે કે અહીંયા ખાડો છે એમ. આટલો ઊંડો ખાડો ખોદેલો છે છતાં પણ અહીંયા તમે કોઈ બેરીકેડ લગાડેલું નથી અને કોઈ ડાયવર્જન આપેલું નથી, તો અમારા લોકોને કેવી રીતના ખબર પડશે? જો આ પાણી પુરવઠાની જે પણ એજન્સી હશે, જે પણ કોન્ટ્રાક્ટ હશે, જે પણ હશે, આવનાર સમયમાં આવી ઘણી બધી ગટરો અમારા વિસ્તારમાં કરી રહેલી છે. જો આને બેરીકેડ લગાડવામાં નહીં આવશે અને ડાયવર્જન આપવામાં નહીં આવશે તો આવનાર સમયમાં કામ બી અમે બંધ કરાવીશું. સાથે સાથે અમારો માણસ જે મરી ગયો છે એને જો આ વળતર મળવું જોઈએ. અગર વળતર નહીં મળશે તો આવનાર સમયમાં તમામ વસ્તુ અમે બંધ કરીશું, તમારો બહિષ્કાર કરીશું. આવનાર સમયમાં રોડ રસ્તા પર તમારી કચેરીનો પણ જો ઘેરાવો કરવાનો થશે તો પણ ત્યાં પણ હજારોની સંખ્યામાં ઉમટી પડીશું. એટલે હું સમાજના એક આગેવાન તરીકે આ મરનારના પરિવારને જે પણ જે યોગ્ય વળતર મળવું જોઈએ એ વળતર મળવું જોઈએ. રસિકભાઈ ભીલ.